હાલ અમિતાભ બચ્ચનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈમાં ભારે વરસાદના કારણે સામાન્ય લોકોની સાથે મોટી હસ્તીઓના ઘર પણ પાણીમાં ડૂબી ગયા છે. કેટલાક એવા રસ્તાઓ છે જે પાણીમાં ગરકાવ થયા છે. મુંબઈના વરસાદનો સામનો અમિતાભ બચ્ચન અને સલમાન ખાન સહિત અનેક દિગ્ગજ અભિનેતાઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હાલમાં અમિતાભ બચ્ચનનો જુહુ બંગલાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અમિતાભ બચ્ચનનો જુહુ સ્થિત બંગલો પ્રતીક્ષા મુંબઈનો ફેમસ આઇકનમાંથી એક છે, પરંતુ હાલમાં તેની દીકરી શ્વેતા બચ્ચન પાસે છે. આ બંગલામાં મુંબઈમાં ભારે વરસાદને કારણે પાણી ભરાતું જોવા મળ્યું છે. સોશિયલ મીડિયા પર પ્રતીક્ષા બંગલાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રસ્તાઓથી લઈને બંગલાની અંદર કેમ્પસમાં પાણી ભરાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. આ વિડીયોમાં એક વ્યક્તિ કહી રહ્યો છે કે જુઓ કેટલું પાણી ભરાયેલું છે, મુંબઈના વરસાદથી કોઈ બચી શક્યું નથી. આ વિડીયોમાં વ્યક્તિ કહી રહ્યો છે કે ગમે તેટલા પૈસા હોય, હજારો કરોડો, પણ મુંબઈના વરસાદથી કોઈ બચી શક્યું નથી અને આ વિડીયો રસ્તાઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનનો આ મુંબઈ સ્થિત બંગલો ફિલ્મ શોલેની જે શાનદાર સફળતાઓ બાદ ખરીદ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.